વલસાડ જિલ્લામાં અકસ્માત ઘટાડવા માટે વલસાડ જિલ્લા પોલીસ દ્વારા કલ્યાણ બાગ પાસે વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ટ્રાફિકના નિયમોનો ભંગ કરતા વાહન ચાલકો દંડાયા હતા. વલસાડ જિલ્લા પોલીસની ટીમે કરેલા એક સર્વે દરમિયાન વાહન ચાલકો ટ્રાફિકના નિયમોનો ભંગ કરતા હોવાનું સામે આવ્યું હતું. કોલેજ અને શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ ટ્રાફિકના નિયમો નેવે મૂકીને બેફામ વાહન હકારી અકસ્માતને આમંત્રણ આપતા હોવાનું સામે આવ્યું હતું, જેને લઈને વલસાડ જિલ્લા પોલીસની ટીમે વિવિધ ટ્રાફિક પોઈન્ટ ઉપર વાહન ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવ્યું હતું. વાહન ચેકિંગ દરમિયાન ટ્રાફિકના નિયમોનો ભંગ કરતા વાહન ચાલકોને ટ્રાફિકના નિયમોના પાઠ ભણાવ્યા હતા. વલસાડ જિલ્લામાં શાળા કોલેજ શરૂ થવાની ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે વલસાડ જિલ્લા પોલીસ વિભાગે શહેરમાં થતા ગંભીર અકસ્માતો નિવારવા માટે એક સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી હતી. સર્વેની કામગીરી દરમિયાન વલસાડ જિલ્લા પોલીસની ટીમને શહેરમાં થતા અકસ્માતોમાં મોટી સંખ્યામાં ઓવરસ્પીડ અને ટ્રાફિકના નિયમોનું યોગ્ય પાલન ન કરતા હોવાથી અકસ્માતો થતા હોવાનું સામે આવ્યું હતું, જેને લઈને વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાએ વલસાડ સિટી પીઆઈ ડીડી પરમારને શહેરમાં ટ્રાફિકના નિયમોને ભંગ કરતા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી હતી. જે સૂચનાના આધારે વલસાડ સિટી પીઆઈ ડીડી પરમારના નેતૃત્વમાં શહેર ટ્રાફિક અને જિલ્લા ટ્રાફિકની ટીમે કલ્યાણબાગ સહિત અલગ અલગ પોઈન્ટ ઉપર વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. વાહન ચેકિંગ દરમિયાન રિક્ષામાં પરમિશન કરતાં વધુ પેસેન્જર, ઓવરસ્પીડ બાઇક ઉપર ટ્રિપલ સવારી, ચાલુ બાઇકે મોબાઈલ ઉપર વાત કરવી, ઓવરસ્પીડમાં વાહન હકારતા સહિત ટ્રાફિકના નિયમોનો ભંગ કરતા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી હતી. આગામી દિવસોમાં વલસાડ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં ટ્રાફિકના નિયમોનો ભંગ કરતા વાહન ચાલકોને ટ્રાફિકના નિયમોના પાઠ ભણાવશે તેમ વલસાડ જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું હતું.